આમ આદમી પાર્ટી રાપર વિધાનસભાની મહત્વપૂર્ણ બેઠકનું આયોજન રાપર મધ્યે યોજવામાં આવ્યું. આમ આદમી પાર્ટીના કચ્છ ઝોન પ્રભારી સંજય બાપટની અધ્યક્ષતામાં વિધાનસભાની બેઠક યોજવામાં આવી, જેમાં સેન્ટ્રલ ટીમ તરફથી ઝોન નિરીક્ષક સુરેન્દ્રભાઈ કૌશિક, લોકસભા નિરીક્ષક દોલત પવાર, રાકેશ ભારતી, મોહમ્મદ આસિફ તેમજ વિધાનસભા પ્રભારી સુરેશભાઈ મકવાણા, જિલ્લા મંત્રી સાહેબજી સમા, શહેર પ્રમુખ શ્રી ભરતભાઈ ગોહિલ, ધીરજ આહિર, ગણસાભાઈ આહિર, કાંતિભાઈ ખોડુભાઈ, પ્રવીણભાઈ, હરેશભાઈ સહિતના મુખ્ય હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા અને નગરપાલિકાના લડેલા તમામ ઉમેદવારોનું સન્માન કરવામાં આવ્યું. બે હજાર સત્યાવીસમાં આમ આદમી પાર્ટીની સરકાર ગુજરાતમાં બનાવીને જ રહીશું તેવો હુંકાર ભર્યો હતો.
सभी साथियों को नमस्कार। आज हम लोग यहाँ पर सभी कार्यकर्ताओं के साथ हमारी मीटिंग हुई और संगठन को मजबूत करने के लिए सभी साथी एकजुट हो रहे हैं और सभी ने आज इस चीज़ के लिए बिल्कुल फैसला कर लिया है। सभी दो हज़ार सत्ताईस में जो चुनाव होंगे, संगठन इतना मजबूत हो जाएगा इस विधानसभा के अंदर, भाई यहाँ की सीट जो पिछली बार कुछ चीज़ें कमजोरी रह गई थी उनको अब की बार सबको पूरा करके और इस बार जो है आम आदमी पार्टी की झोली में कार्यकर्ताओं ने आज प्रण लिए है, भाई आम आदमी पार्टी को सीट जो है ना जितवा के रहेंगे दो हज़ार सत्ताईस में। मैं सभी आज जो साथी आए हैं उनका सभी का दिल से धन्यवाद करता हूँ।
રિપોર્ટર કાળુભાઈ એસકોલી, ભચાઉ.